ચીન ટપાક ડમ ડમ, હમ કુછ નહીં બોલેગા, એક હી બોલેગા, ચીન ટપાક ડમ ડમ.
આ સટકી ગયું. દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે, મન મળે તો ભવના ફેરા ફરવા છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો જાગી ગયો છું ને અમારા મેડમ રોટલા કરે છે.
બાર બપોરે જાગવું છે એને.
આપણે શું કામ છે? બ્લોગ ઉતારો, એડિટ કરો અને અપલોડ કરો. કાં બીજું કાંઈ કામ છે ને? અમારા મહેમાન આવે, હવે બહુ રોકાણા અહીંયા મો હવે એ કે હારે
આ મહેમાન જાય છે આજે. મને નથી ગમતું ઈ જાય તો.
રવો બસ ભરી ભરી. હા,
હાલો આપણે એની યાર ભગુડા જાય કાક. શાક ખાધું.
રસ્તા આ તમે એ બધું રવાઈ ગયો. ભગુડા જવાનું પ્લેનિંગ હાલે છે, તો એ જોઈએ. જો
હાલો રોટલા ખાવા.
એના રોટલા પાછા બહુ મોટા હોય.
એટલા બધા હારા ને પેલા નો આવડતા, હવે આવડી ગયા.
હમ એ તો હાહરિયા જાઓ એટલે બધું આવડી જાય. તમારા વારા છે, તમને આવડે કે?
પણ લાવો તો મારે પેલા લાવો તો.
હાલે તારી પેલા આવું
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશે? હું પણ મજામાં જ છું.
એવું છે, મજામાં, બધા મજામાં જ છે. તમારા હાળી જાય છે હવે ઘરે, બહુ મોહમ રોકાણ, હવે આવશે નોરતા ઉપર. તો સારું, રાંધી બાંધી નાખે, પછી કાંઈક જવાનો પ્લાન બનાવી છે. આજે એક આજનો દી છે. અમારા જો બાડા મેડમ
એમ
ચશ્મા આયા એને. સારું, તો વ્લોગમાં બન્યા રહેજો. ભગુડા જાય તો
ફાઇનલ મિત્રો, જમીને રેડી થઈ ગયા છે ને હવે જાય છે સ્વામિનારાયણના મંદિરે. અમારા કૃષ્ણાબેનનો ફોન આવ્યો કે હાલને મારી યાર સ્વામિનારાયણ મંદિરે. તો આજે તો મેં સાડી પહેરી છે, સાડી પહેરીને જાઉં છું સ્વામિનારાયણ મંદિરે. તો કે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે સાડી કેવી લાગે છે. એમાં સાવન જુઓ, મારા ફોનમાં નેટ ખાલી થઈ ગયું એટલે નેટ કરાવવા જાય છે. જો ગાડી લઈને જાય છે, તો અમે જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને આ જઈને મળીએ. મિત્રો, સ્વામિનારાયણ પહોંચી ગયા છે અને મારી બેન જો મારી જેવી સેમ સાડી પહેરી છે એને જો કેવા લાગે છે કેમ. પણ અમારે જો સ્વામિનારાયણ મંદિર આવ્યા છે, અમારે ત્યાં રોજ ને રોજ હોય જ તે. જો અમારા ભાઈ મેકીને વીઆઈ ગયા કૃષ્ણાબેનને. બે બેનો એ સેમ સાડી પહેરી, તો કોમેન્ટ બોક્સમાં કહેજો કેવી લાગે કેવી નહીં. તો અહીંયા જો રીલ્સ શૂટ કરી નાખે. અમારે સાવન અસ્મિતા બેનને લેવા ગયા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. ફાઇનલી મિત્રો, અમારે સાવન ને જો અસ્મિતા મેડમ આવી ગયા છે અહીંયા. જો આમ તૈયાર બિયાર થઈને આવ્યા છે. જો કેટલા દીથી તો બ્લોગમાં આવ્યા નહોતા, પણ આજ આવ્યા છે, પાછા ભેગા થઈ ગયા છે. કાલે આવશું કાં છે તો કાલ બહાર જવાનું છે અમારે. તો આમ જો અમારે આ બેઠા અહીંયા શું કરો?
બેઠો શું કરે?
હે
તમે તો રીલ્સ ઉતારો.
ફોટા પાડો
તો અમારી બેન રીલ્સ ગોતે છે. હવે હું ને શ્રી રીલ્સ શૂટ કરશું હમણાં. તો જો અમે અહીં સ્વામિનારાયણ મંદિર તો મેં તમને પહેલા બ્લોગમાં બતાવ્યું જ છે કે કેવું છે, તો તોય કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કેવું લાગે. તો મને બતાવો તમારે બે બેનોને હરખી આમ સાડી છે તો કેવી આજે મેં સાડી પહેરી તમને બે
બે બેન એ મેચિંગ સાડી પહેરી છે.
બે મેચિંગ મેચિંગ.
મેચિંગ મેચિંગ. અરે હું કેવું ગીત છે એ?
કપડા મેચિંગ, કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે મન મળે તો બહુના ફરવા છે.
હા, મુંડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે, મન મળે તો ભવના ફેરા ફરવા છે.
આમાં હું ગોટાળા સીડો કે મારી વાળી કઈ છે?
કેવી લાગે કોમેન્ટ બોક્સમાં જણાવો. પણ બે સેમ જ છીએ અમે.
છે ને બે જોડવા છે હોય,
કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમને બે બેનોની સાડી કેવી લાગે છે ને તમારે પહેરવી તો લઈ જાજો.
લઈ જાજો આપણે તમે તારે.
જો અમારા અસ્મિતાબેન કેમ પણ
પાછળથી મને એમ શું કે અશુ કઈ છે, હું આમથી જોતી જોતી આવું, અશુ કઈ છે આમાંથી એમ.
હા, અમારે આ અસ્મિતાબેનને અમારે છે ને બહુ શોખ નહીં તૈયાર થવાનો, કપડાં બપડા પહેરવાનો.
એટલે જો તોય તો એ તો હવે અમારે જયારે આવે ને એટલે તૈયાર થાય, નકર એ તૈયાર જ ન હોય અમારે, એને ન ગમે.
હા, હું તૈયાર જ ન થાતી.
આને તો અમારે ફૂલ ટના ટનું રહેવું છે.
મેં તો બહુ તોફાન બે બેન અમારા ઘરનું પાર્લર છે. હું આ
જો આ અમારા કૃષ્ણા પાર્લર વાળા છે,
આમાં જો કૃષ્ણ બંધ કર તમારું, અમારું ઓલું આવે આમાં પછી હું આવે નહીં હું આવે નામ ભૂલાઈ ગયું.
તો મને ભૂલાઈ ગયું.
અમારે કૃષ્ણા બ્યુટી પાર્લર છે, ભીમરાવમાં છે અને મહુવા એક્ઝેક્ટ મગન કરશનના પૂતળાની સામે કૃષ્ણા બ્યુટી પાર્લર. તો તમે જાજો ના એના પાર્લરે, કેવું છે કેવું નહીં.
કોઈને તૈયાર બિયાર થવું હોય તો ઓર્ડર લે છે.
દુલ્હન ઓર્ડર.
તમે તારે એનો એની આઈડી નાખી દેવું, મેસેજ કરી લેજો, વાત કરી લેજો. દુલ્હન ઓર્ડર એ ટુ ઝેડ વસ્તુ, બરોબર ને? બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં, તો હાલો રીલ્સ શૂટ કરી નાખી, પછી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.
હા તો સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હવે જો અમારે આવી રીતે રીલ્સ શૂટ કરે છે અને ફોટા પાડે છે. આ મંદિરે તો પાછા અમારે વારંવાર આવવાનું હોય અહીંયા, કેમ કે બહુ શાંત વાતાવરણ છે. ના અમારે અહીંથી માલ નદી જાય છે, અહીંથી તો બતાય એમ છે નહીં, જાળી નાખેલી છે, ફરીને જવું પડે. જો તો અમારા મેડમો તો સારું, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
એને બીક લાગવા મળે ને એટલે બધા ભાઈ જવા.
એ તો એના રીલ્સને ફોટા બોટા પાડી લે છે. હું બેવું શાંતિથી મારી જગ્યા પકડીને, તો પછી મળીએ.
જો આવી રીલ્સ શૂટ કરે છે અમારે કૃષ્ણા બેનની સાવન. અમારે જો અમારે આ બેન જોવે છે, કેમ કે અમારી બેન ઉતરણ છે, ઉતરણ છે ને આપણે બેને. જો હવે પાછા જોશે હો, હારી આવી કે નથી હારી આવી.
તમારી આંગળી આડી આવે ન આવે.
નો આવે આવે. હાલો તો પછી મળીએ.
સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા સ્વામિનારાયણ મંદિરે. મેડમ સબસ્ક્રાઈબર મિલા, મળો તો ખરી. જો સબસ્ક્રાઈબરને મળે છે,
થોડી ગઈ તો સબસ્ક્રાઇબર મળી ગયા છે મને. બિલ્લી બેન મજા આવી ગઈ તમને?
તારથી મીંદડી ભાગે, કડી બડી નો જાય હો.
કોડો જો
જો અમારે અશુનો સબસ્ક્રાઈબર મળી ગયા છે.
સબસ્ક્રાઇબર છે આ
અમારે ફૂલ સપોર્ટ કરશે, સપોર્ટ કરશે, ફૂલ સપોર્ટ કરજો, શેર કરજો, ઓલું હું સબસ્ક્રાઇબર કરજો, ઢીકો મારીને
સેલ્ફી પાડવા એ.
હિક્કો મારીને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબર કરજો. જો આમ
એ મેકી દે, મેકી દે, મરી જશે યાર, અને આવડતું જ નથી.
હવે હાલો રીલ શૂટ કરો.
જો એ બે આમ કાંક રીલ શૂટ કરે છે સેલ્ફીમાં, બે મેચિંગ મેચિંગ. છેલ્લા છેલ્લા શ્વાસ સુધી આવે છે હવે. અને અમારા બિલ્લી બેન કાંકથી રખડતા પકડતા આવ્યા છે.
સીધા અહીંયા જ આવ્યા.
કેમ છે તમને? સારું ને? બોલો તો ખરી. જો અમારા બેન રમાડવા બેસી જશે,
કઈ બોલતી નથી, આમ તો કઈ બોલતી નથી, મૂંગી છે, કઈ ખબર નથી પડતી.
એને મજા આવે છે.
આવી તો ખરી.
એ તારા મોઢું આમ ખોલ દો,
ઈ ખાઈ તું ખાશો કઈ કઈ બોલ.
ટાઢી છે. તો રીલ બિલ શૂટ કરી નાખી, બસ છેલ્લી રીલ્સ જ છે અને આરતીનો સમય થઈ ગયો છે, એટલે હવે કઈ રીલ્સ શૂટ નહીં થાય બહુ, કેમ કે અવાજ આવ્યા કરે છે. હું ગીત વાગે કે નહીં આરતીનું. તો સારું, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હવે જઈ છે અમે અહીંથી સીધા આના ઘરે.
આમાં અમાર સાવન કાનો તો નતો, પણ આને લાવ્યા પછી કાનો બની ગયો.
યા દાઢી બાઢીને કરે ને એટલે કાનુડા જેવો લાગે ને.
હા, એ આઈ
હવે જઈશું આના ઘરે. તમે ઓળખો જ છો, સપોર્ટ કરજો પાછા.
ફૂલ સપોર્ટ કરજો.
બ્લોગ તો જોવો છો કાયમનો.
બ્લોગ જોવો તો છો, પણ સબસ્ક્રાઇબ તો કરો.
આમ જો આને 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 અમારે કેટલો સરસ. આ મારી પાસે આવીને મારા પગ વચ્ચે આવીને બેસી ગઈ. હાલો આવી આવો. હાલે કીટુ, હાલે
એનું નામ પાડી દીધું સાવન.
કીટુ. મારા ઘરે એક કીટુ છે, આની જેવી નથી, એ તો થોડીક ઓલી છે. જો હજી રીલ મેડમની હાલે જ છે. આરતીનો સમય થઈ ગયો છે ને અમારા બેને આટા મારે છે આમથી આમ. તો સારું, મને તો આની હારે મજા આવી ગઈ છે. ઘડીક હું અહીંયા રમતું બમતું કરું, તમે વ્લોગમાં બિના રહેજો. ને અમારા વ્લોગ કેવા લાગે પા કમેન્ટમાં જણાવજો ને, ક્યાંથી જોવો એ કહેજો પાછા હો. આમને આમ જોઈને ન વ્યા જતા ને સબસ્ક્રાઈબર કરતા જાજો. સારું, ટાટા કહી દો. એ તો નહીં બોલે, હું કીધું ટાટા.
સ્વામિનારાયણના મંદિરેથી આવી ગયા છે ને હવે આવ્યા છે અસ્મિતાબેનના ઘરે. કેટલા દી આવ્યા નહોતા, તો આજ હાટો તમારે આવવો જ પડે. તો જો અમારા ગોઠવાઈ ગયા છે,
ચીન ટપાક ડમ ડમ,
ડમ ડમ બોલે છે. ને જો ઘરે તો કોઈ નથી, અમારી મમ્મી નથી. તો જો અમારે જો તો આમ જો બેન ભારું આમ કઈ દુઃખના ડુંગરા ઊભા છે તમારી બેન.
બેઠા
ચીન ટપાક ડમ ડમ.
નહીં,
હમ કુછ નહીં બોલેગા, એક હી બોલેગા, ચીન ટપાક ડમ ડમ.
હા, સટકી ગયું છે ચિંગ ટપાક ડમ ડમ. મને બોલતાય નથી આવડતું,
એને કઈ બોલતા જ ન આવડે.
મને કાંઈ ન આવડે. એવું તો હું હવે આ એને બધું શીખવાડ્યું છે. તો
હું તો
હું તો એમ નહીં આમ બોલતી તે પણ તમને શરમ લગાડી.
તો
કાલે તો અમારે જવાનું છે શૂટિંગમાં. કસાવન કાલે અમારે જવાનું છે શૂટિંગમાં.
શૂટિંગમાં જવાનું છે.
કોની જવાનું છે આપણે? અમારે
મુકેશ સરવરિયા.
મુકેશભાઈ
હા, મુકેશભાઈ સરવૈયાની હારે જવાનું છે, તો કાલે બહુ મોજ કરવાની છે. અમારે બંને જ જવાનું છે, કૃષ્ણાબેને નથી આવવાનું. અમારે કૃષ્ણાબેનને થોડું કામ છે ઘરે, એટલે કૃષ્ણાબેન નહીં આવે, અમે બે જવાની છે. તો કાલના બ્લોક, નવા બ્લોકમાં અમારે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
અત્યારે વ્લોગ એન્ડ નથી કરતા.
એટલે અત્યારે તો નથી જ કરતા, હજી તો
હા,
હજી જ વાર છે.
વાર છે. પણ આ તો
તો કાલે તો ફૂલ મોજ કરી છે ને.
કાલે
જો એને કાલનું યાદ નથી.
કાલે યાદ છે.
હું યાદ છે? ક્યાં ગયા હતા?
હે, કાલ ગયા હતા આમ ભવાની ભવાની ગયા હતા ગણપતિ વિસર્જન કરવા, પણ સાવન માયા બાયધા હતા.
અમારે થોડોક નાનો તો ઝઘડો થઈ ગયો
પછી ના હું છું
હે, નાસ્તા હાટુથી ઝઘડો થઈ ગયો હતો અમારે.
હતો નાસ્તા હાટુથી.
તો મન કે મને તને લઈ જ નથી જાવી, લઈ જ નથી જાવી. મેં કાંઈ નહીં, ન લઈ જાવ, તમારી પાસે તો ગાડી હતી એક છે, તો હું વી આવત.
જો ઘમંડ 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 કરે મારી યારે, પછી મગજ જાય કે ન જાય?
કાંઈ ન જાય.
બધા ન જાય. તમે એવું બોલો તો ન જાય. જો આમ ખેલ કરે.
તો આવું તો બધું બહુ આવડે આને.
હમ તો એ મારે છે ધરમ પનો પત્ની
સબસે વાહ ઊંધાતની
ધરમ પત્ની.
પત્ની પત્ની તમે સમજી જાજો, પત્ની ધરમ પનો પત્ની.
હમણાં સબસે તો પનોતી, હું પનોતી સોળ મારી માને ઘર બેઠી જાઉં મને.
ના નો કાલે મેકી જઈશ.
કાલે કાલે તો પણ જવાનું છે શૂટિંગમાં.
એટલે કેવું કાલે મેકી જઈશ. શૂટિંગમાં જવાનું છે ને એટલે જ કહું કાલે મેકી જઈશ, કેમ કે કાલે તો કાંઈ છે ને એને શૂટિંગ બહુ વાલું છે.
શૂટિંગ તમારું ફેવરેટ છે, મને શૂટિંગમાં તો બહુ જ ગમે.
તો સારું ફલાણું ઢીકણું, તમે વટ કન્ટિન્યુ વ્લોગમાં વિના રહેજો. હવે અમે કાંઈક કરીશું. ભૂખ લાગી છે, હવે ખાવા બાવા જઈ નાસ્તો બાસ્તો કરવા.
હાલો સાહેબ, હાલો હાલો.
મેડમ ખવડાવતા એ તો પાણીપુરી ખાવા જાય,
એ હાલો હાલો એમ કે છે હો.
હા, પાણીપુરી આમ ત્રણેય જઈએ છો પાણીપુરી ખાવા.
હાલો હાલો.
હાલો, આમથી જ વયા જતા, પણ અમારા કૃષ્ણાબેન ને ઉતારવાના હતા ને એટલે નકર અમે આમથી જ જવાના.
પાણીપુરી ખાવા જાય છે. પાણીપુરી કઈ ખબર? ચટાકા પટાકા. કાલે કેમ ફાડી નાખે તોડી નાખે ચણા ચાલ ગરમ એમાં છે.
કાલે તો ફાડી નાખે તોડી નાખે. અમારા અસ્મિતાબેન નહોતા કાલે મારી હારે, કેમ ખબર અમારા ગાડીની જગ્યા નહોતી એટલે આમ નહોતા લઈ ગયા એને.
હમ
પણ એ તોય ભવાની આવ્યા હતા, પણ મને ભેગી નથી થઈ. જોઈ કે છે આવી હતી એમ.
હા, મેં જોયા હતા પણ મેં કીધું જાય છે તો ભલે જાતા.
તો સારું, હાલો વ્લોગમાં બનાવી રહ્યો, જોયા કરો અમને અને સપોર્ટ કરતા રહેજો.
સાવન લઈ જાય પાણીપુરી ખવડાવવા.
અને હું લઈ જાઉં છું પીઝા તો મારા છે,
એટલે ગાડી જઈને નાખવાની છે, પૈસા એને દેવાના છે.
પૈસા મેડમ દે નહીં, મારે જ દેવાના છે, એ લુખી છે.
લુખા થઈ.
મારે સારું કઈ ટેન્શન જ નહીં, બે હારવાર હોય એટલે જે ખાવું હોય.
કુછ તો ગડબડ હે રે બાબા, અપુન કા હલાલ હોને વાલા હે બકરા પાણીપુરી કે. તો હારું લો, મળીએ ના જઈને પાણીપુરી લારી ગયા.
મિત્રો પાણીપુરી ખાવા આવી ગયા છે, સાવન લાવ્યા છે પાણીપુરી ખાવા. તો મને પૂછતાય નથી બેન ભારું પે આમ જુઓ કેવા લે છે, આમ જો મને પૂછતાય નથી હો.
તમારે પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. દે આ શું છે કે દેવનારાયણ પાણીપુરી છે, દેવનારાયણ પાણીપુરી છે. જો આ તો ખાવા મળ્યા લહા લહના. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, મેં પાણીપુરી ખાઈ લઈએ. જો તો
લે પાણી ઢોરાઈ ગયું.
ઘરે પોગી ગયા છીએ ને કપડા બપડા ચેન્જ કરી લીધા છે. તો જો સાવન અમારા રશ્મિતા બેનને મેકવા ગયા ને શું લાવ્યા ખબર? ઈ ભૂંગળા બટેટા ને એવું લાવ્યા. તો તમને બતાવું, પાણીપુરી તો ખવડાવીને લાવ્યા છે, પણ ઘરે તો પાછા બટેટા ભૂંગળા લાવ્યા. તો બેન ભારું ખાઈ જોવું હોય તો તમારે. જો બે કેવા ખાય આમ જો ભૂંગળા.
પાપડ.
પાપડ લાવ્યા છે, ભજીયા, ભજીયા નહીં સમોસા, ચટણી, બટેટા ભૂંગળા.
મેં ભૂકો કરી નાખ્યો. સમોસા ભજીયા ફૂલ તીખા હો.
જો અમે રાંધવાનું કામ શરૂ છે ને અહીંયા ખાવાનું કામ શરૂ છે. ને મારે તો હજી લાટ કામ છે, તમને બતાવું. અમારે જો કપડાં ઘરમાં, જો કપડાના ઢગલા છે, આ કોઈને લેવો હોય તો કહેજો. જ્યાં જો ને આ સાવનના કપડાં અમારે સામે અમારા કપડાં જ્યાં હોય ને એટલા ઢગલા ને ઢગલા કપડાં જ છે. જો હજી તો આમ ગાર્ડન બધા બધા વ્યવસ્થિત બધું મેકવાનું બાકી છે. તો હવે શું આ બધું ધોઈ નાખ્યું છે, ભવાની ગયા તો એ લાડ બધા કપડાં હતા. હવે રાંધી નાખશું, કપડાં હંકલીને નાસ્તો બાસ્તો કરીને. તો અહીંયા બ્લોગ એન્ડ કરીશ. Good night.